રેસ્ક્યુ.
હે
બગડા બરો કે ખરા.
એટલે વટે માં કર.
મિત્રો, આ સાપને રેસ્ક્યુ માળી
નારાયણાજી મોટાજી.
નાણાજી મોટાજીને ત્યાંથી હું કરી રહ્યો છું ભાઈઓ.
દોડાઈ હું દોડીએ તો પણ નહીં નીકળ્યો. નથી મતી.
જય દ્વારિકાધીશ.
મિત્રો, આપને
જય દ્વારિકાધીશ.
જાણ કરવા વિનંતી, તે આવી અને સાપને પકડી જશે અને તે સારી જગ્યા પર પણ મૂકી આપશે.
સત્તર ચડાઈ.
તરત
સાપ પકડી ગયા રે.
હવે પણ બાપડા છોકરાને બીજા નાવે તો રમરો કોમ હે ભાઈ.
આ છે કોબરા સાપ.
કટા ડબ્બો
માળી નાણાજી મોટાજીને ત્યાંથી હું સાપને રેસ્ક્યુ કરી રહ્યો છું અને આ સાપને હું
ઓય ડબ્બામાં થોડું જ આવે.
સારી જગ્યા પર પણ મૂકશું.
થોડા રેડકા ફોટેલા હે.
ચાલુ રાખજે ભાઈ. આ ડબ્બો એક દેવા માટે આવો ને, ડબ્બો હાલો ને ઢગ ખોલીને.
હા ઓ ને
હા, સત્તર ચડાઈ બા.
ભાઈ આવો, આ રહી ને ભાઈ મારા પછી તો રહેજે ભાઈ મારા ડબ્બો ફેંક એનો. હે એ એ આ સાપને હું રેસ્ક્યુ નાણાજી મોટાજીને ત્યાંથી કરી રહ્યો છું ભાઈ, રાત્રિના સમયે. આ સાપ ઘરમાં ઘૂસી ગયો હતો તો હું ઘરમાંથી આ રેસ્ક્યુ કરી રહ્યો છું.
લો, ફોન કરો, ફોન કરો, થોડી વારમાં ફોન કરો.
એમનો ભેગો લેજે ભાઈ થોડો આ બાજુ, એમનો ભેગો લેજે જરા ફૂટો આ બાજુ, આ ઊભા એમનો ભેગો લેજે જરા.
આ સાપને હું હવે ડબ્બામાં પૂરી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા જવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
અરે જશે બોલ.
આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું અને સારી જગ્યા પર મૂકવા જવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ભાઈ ભાઈ ટકા પાવ.
ટકટન.
ઓ ઢક દે.
એટલે મોટો કઈ બાજુ કોઈને ખબર ઉપર
આ રહ્યું ઉપર. જોઈ લેજો.
ના.
ઊભો છે બાર. હા.
મિત્રો, આ સાપને હું સારી જગ્યા પર મૂકવા જવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આપ જોઈ શકો છો.
ડબ્બામાં આવ્યો એક લાઈન કાઢો.
ઓકે સાહેબ, ધન્યવાદ. આપને બહાર નહીં આવવો. જો આ પણ જઈ રહ્યો છે ભાઈઓ. આ સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવ્યો છું.
ખૂબ લાંબો છે.
હમ.